સાહેબ બંદગી સાહેબ સદગુરુ કબીર સાહેબ કહે, ખુશ ખાની હે ખીચડી, ખુશ ખાની હે ખીચડી માહી પડ્યા ટુકલોન, માંસ પરાયા ખાય કે ગલા કટાવે કોણ. કબીર સાહેબ કહે છે, ખાવા માટે ખીચડી હોય ને, ખાવા માટે ખીચડી હોય અને તેમાં જરાક નમક મીઠું, નમક એટલે કે મીઠું નાખ્યું હોય, એવી સાદી ખીચડી ખાવામાં જ ઘણી મજા છે. સદગુરુ કબીર સાહેબ કહે કે પારકાનું માંસ ખાઈને, બીજાનું માંસ ખાઈને ગળું કોણ કપાવે? સદગુરુ કબીર સાહેબ કહે, નિર્દોષ પ્રાણીની હત્યાથી, નિર્દોષ પ્રાણીની હત્યાથી પ્રાપ્ત થયેલું મસાલેદાર માંસ ખાવા કરતાં તો મીઠું નાખીને, જરાક નમક નાખીને ખીચડી બનાવીને ખાવી અને ખીચડી બનાવેલી ખાવી એ બહુ સારી વાત છે. સદગુરુ કબીર સાહેબ કહે, કોઈની હત્યા કરીને ખાધેલું માંસ આપણને ભાવે જ કેવી રીતે? અરે એ પણ કોકનું માંસ, એ કોઈનું બચ્ચું, એનું માંસ મારીને બનાવેલું હોય એ કેવી રીતે ખાવું? વળી જેને હત્યા કરી હોય તે કર્મનો સિદ્ધાંત મુજબ આવતે જન્મે ભોગવવી પડે છે. સદગુરુ કબીર સાહેબ કહે કે આ કોકનું માંસ, કોકનું ગળું કાપેલું માંસ ખાઈને કેવી રીતે આપણે જીવન જીવવું? પોતાના પુત્રને ખોળે રમાડે, પરાયાને મારે નાખી, તો જેવી રીતે આપણું પુત્ર હોય તો આપણે ખોળે રમાડીએ અને બીજાના પુત્રને મારી નાખવો. સદગુરુ કબીર સાહેબ કહે છે કે પોતાના પુત્રને ખોળે રમાડે પરાયાને નાખે મારી, એટલે કે આપણું પુત્ર આપણે ખોળામાં રમાડીએ ને બીજાના પુત્રને મારી નાખીએ અને એનું માંસ બનાવીને ખાઈ જઈએ. અરે એવું ક્યારેય ન થવું જોઈએ.
માંસ ખાઈને તું તારું જ ગળું કપાવવાની અત્યારથી જ તજવીજ કરે છે, એ આવતા જન્મમાં તારું ગળું કાપશે. અર્થાત કે કોઈને જરા પણ કષ્ટ આપ્યા વિના પ્રાપ્ત ભોજન જ આપણને ખરી મજા આપી શકે છે. આમ પ્રમાણિકતાથી સદગુરુ કબીર સાહેબ કહે કે કોઈને પણ કષ્ટ આપીને નહીં મળેલું અન્ન જળ આપણે સારી રીતે જીવનમાં પચાવી શકીએ છીએ. સાહેબ બંદગી સાહેબ.